તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બ્લોગની આપણે શરૂઆત કરી દીધી છે. તો ખેતરમાં ખરી આપણે ગોગા મહારાજના દર્શન કરવા આવ્યા હતા. જો ખેતરમાં ગોગા મહારાજનું મંદિર છે આપણે. આર્યું આર્યું જૂનું હતું અને આ નવું બનાવ્યું હમણાં જ. અને આપણે આ છે આપણી કુંડી. આમાં જોરદાર નાહવાની મજા આવી જતી. આપણે પહેલાં આમાં નહાયેલા, પણ અત્યારે બંધ થઈ ગઈ કુંડી. જો તમને હું બતાવી દઉં. જુઓ છે ને, જો અંદર ખાલું ચારું ઉડી જઈએ પંઠિયા પેલા કેર્યા. અને આ ઈડા આપણે જોઈ લો, આ કરણ હ. અને મોટી દેશ જામફળનું ઝાડ આ વળી જોઈ લો. ખેતરમાં આવ્યા હતા આપણે, ગોગા માનું મંદિર હે. અને આપણે પાણી ચાલુ બખનળો આડ્યો. જોરદાર લોકેશન હે ખેતરનું, મોજ આવી જાય એવું હે. આમાં નાવાની ખરેખર એવી મોજ આવી જતી એમ. હવે આપણે ઉતરીએ ભોય. ગોગા મહારાજનું મંદિર છે, આપણે દર્શન કરી દીધા. તો હું તમને કરાવી દઉં દર્શન પહેલાં. હે ગોગા મહારાજ. એટલે ફોટો તો નહીં પણ ધજા મેલી હાલ, બરાબર. આ કરણ છે, જોમફર છે, પણ અત્તર છે. આપણે હવે ખાવા નહીં હતા, હવે જવું છે આપણે ઘેર. તો પછી મળીએ, બ્લોગમાં બને રહેજો. હવે જઈએ ઘેર આપણે. આ કુંડીમાં એ નાવાની મજા થઈ. બોરો બગડ્યો એટલે પેલી સાઈડ ઉગડી છે એની, એ તો આપણે હવે નહીં જોઈએ, બરાબર. તો આપણા સમીરને બે જણા ફરવા નીકળી ગયા સાયકલ લઈને, બરોબર. સમીર આવ્યો તો ઘેર ઘેર કંટાળો આવે છે. તો આપણો બ્લોગ બંધ થઈ ગયો, બરોબર. એને કૂતરું પેલું કરવા આવ્યું હતું, કૂતરી વેણી હતી એટલે કરવા આવી હતી. અમે બ્લોગ બંધ થઈ ગયો. સાયકલ એવી તોડાવી ના બતાવવાનો હતો, પણ બ્લોગ બંધ થઈ ગયો એના કારણે ના બતાવતો,
હું તો વાફી રહ્યો.
બરાબર.
સાયકલ દોડાઈ એટલે વાફી રહ્યો.
તો હોય ઊભી રાખો. સ્પેશિયલ આપણે ફરવા નીકળી ગયા સાયકલ લઈને, ઘેર કંટાળો આવતો હતો. અને સમીર ગયો નહીં નિહાર. ચમ નહીં ગયો સમીર?
હું નહીં ગયો.
ચમ નહીં ગયો એમ તો કે?
હા, બાલ કપા બાજુ.
હા, તો બાલ તો કપાયા નહીં, ખાલી ખાલી મોહર કરી દેખાય હે ચાય કપાયા.
આ નહીં કપાયા, કપાયા ઈ
હા, નેન નાના ખા પાણી શું ખખરા અંદર. તો મિત્રો આડી ખરેખર આ ટોકર ને બે ચડે બે ટોકર એ રહ્યો, આખા ગામનું પાણી પૂરું પાડે.
તેર ગો.
તેર ગામના, હા તેર ગામના, તેર ગામમાં પાણી જાય બે ટોકરનું. આપણે એકદમ અંદર બ્લોગ ઉતારશે તો કીધું હતું આપણે પહેલા બ્લોગમાં તમે જોઈ જશે. તેર ગામમાં જાય ને.
અમારે તમે એ નહીં પીતા, તમે થઈ જ પીઓ.
અમે આવ્યું.
અમે બોરનું પીએ. ચીમક જાઓ હવે?
આમ જઈએ.
એમાં નહીં જાવ પાછી વાર. અંદર પાણી ખખડે જ જાય હજુ.
વાસી લાગે પણ પેલી કૂતરીની બીક લાગે.
હા, કૂતરાને બીક લાગે હે. હાલ ઓહ પડ્યું એટલે કહે, આમ તો ના કહે, આમ તો જાવ તો તું.
તું બહી રહ્યો, આમ જ જઈએ.
ગટરમાં એ પાણી બંધ થઈ ગયું તો આવતું હતું અમુક અમુક ઠેલો ચાલતો તો બંધ થઈ ગયું.
તું બહી રહ્યો ગુંદારે ખુશી ગાલું, ખુશી ગાલું બહી રહ્યો.
નહીં જાવ એટલે પેલા ક્યારે હજુ કોમ.
કશી કોમ હોય.
હા, તો વિચાર થોડું બ્લોગ બનાવતા આવીએ, એમ ફરતા આવીએ.
હવે આવ્યું ગુંજારું આટલે હે.
ના.
જાતા આઈએ, ફરતા આઈએ ગુંજારું.
હમ
ગુંજારું ફરતા આઈએ.
જા, નહીં જાવ.
પછી મને નહીં બતાવી.
ના ના, એ તો બરાબર.
નહીં જાવ.
ના, વાર પાછી વાર. તો સ્પેશિયલી બ્લોગ બનાવવા આવ્યા હતા તે બેટો આખો જોઈ લો. મમ્મી આપણે સાયકલ બાર મેં લીધી બરોબર, અને જોવા આવ્યા હતા આપણે પાણી પાણી ઉછલ ઉપકારા મારી રહ્યું. જોઈએ આપણે ચાલુ હોય તો. ના, બંધ છે. અંદર ચાલુ હોય, અંદર આપણે જવું નહીં એના કારણ કે આપણે હાલ ક્યાં જવું થોડું મોડું થાય. જાવું કે નહીં જાવું સમીર?
જઈએ.
હા,
જઈએ અંદર.
તો આપણે પેલી સાઈડ જઈએ, એ કણ જોઈએ, જેવું જાય હોય તો જાય, નકર પછી આપણે નહીં બધા જોડે તમને ટોકો બતાવી દઉં. સમીર, આ ટોકો જોઈ લો, કેટલા ઊંચા ઊંચા.
કેટલું ઊંચું હે!
તમે બોલ, એક શરત આપણે કરીએ બરાબર?
હા.
આટલે દેખાવ નાખવાનો, પેલા લગન પકડવાનો.
હા,
પકડી ગઈ
બારી રહી એટલે પોકતી.
નાખજે. આપણે ટ્રાય કરીએ તો આપણે સમીર ટેખાવ નાખીએ વાળા બધી બે બે ચેક કરીએ, કારણ ટેખાવ આખો જાય બરોબર સમીર?
હા,
હેલો, એને સો સો રૂપિયાનું ઇનામ રાખું.
આઈએ.
હમ
રાખો.
ના, એમ આપણે ચેક કરીએ.
પણ હું પૈસા નહીં લાવ્યો.
ના, તો તો એમ નહીં, બાચી બાચી નહીં. હે તું નાખે પછી જોવું. હે
હવે હું સીતા ખબર.
જો ભાગો એવો ભાગજો ભાઈ, આપણને કહેતો નહીં. તો મિત્રો આ ખરેખર આ છે ટોકા, તમે જુઓ ઊંચા ઊંચા બહુ હે.
જો હવે હું આઈતાર નાખું.
પછી અમીને ઊભો રે. હા, ઊભો રે. તો આપણે એ ફોન આવ્યો હતો તે બરાબર ફોન આવી ગયો હતો, તે બ્લોગ બંધ કરી થઈ ગયો. તો હવે સમીને આપણે ફેરથી કયા નાખવાનું નાખે ને અરે ટેખારો નાખે.
આઈતાર નાખું. હા હો.
હા, બાર જેટલો જાય છે, બહુ આખો નહીં જાતો,
હા, બારી જેટલા જ જાય.
એટલો જ જાય.
હા,
એટલે આવો હું નાખું, તું પકડ.
હા, કરી.
એટલે આવડું ચકડું ના ચાલે, પહાડે ટેખારો હું પકડ આટલું વચ્ચે હાથ ના આવે.
આ ભાગવત પણ નહીં તારો
ભાગો.
મારે ઉતારે નહીં ઉતારે નહીં.
હમ ભજો.
તો હવે હું નાખું સમીનો નહીં કે હવે માચેલો જાય ગોટે ખરો ને તો નાખી તો બોલ, તો મારું આખું લે એ તઈ લે.
આખો તને લે.
મન લેજો પછી બતાવજો, હું નાખું એટલો. હા, થોડો આગળ અડ્યો નહીં, આમ દોડો થયો.
દોઢો જે બીજો નાખો.
બીજું પણ હાથે ચેવું થાય, આમ જમ જમ બોલી ગયો.
એ તો ખબર, બીજો નાખો બીજો.
હવે આપણે નાખો દાદા, નાખો નાખ. હા, જમ જમ બોલો.
લાવ હું નાખું પેલો બારી ઉઘડો.
ના, અંદર નહીં નાખો. અંદર નાખી, અંદર નહીં નાખો હેર, અંદર નહીં નાખો, ચાલશે.
આવું અંદર ઉપર નાખું.
નાખ,
દોઢો જો
દોઢો જાય કમ્પ્લીટ. આબુ જો જો આ ચોક ઊંચા ઊંચા હે, બહુ આખો ના દેખાણો નહીં, ફેર નાખી, દેખાણો નહીં બરોબર.
બારી જેટલો જો.
આપણે સોયલે બેઠીએ, બેસીએ અને જોઈએ.
ઈટારો ભાગો, ઈટારો પેલો ભાગો.
હા.